નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. AMC કમિશનરે નવા બની રહેલા રોડ ઉપર સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તાજેતરમાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહાનગરપાલિકાના કમિશનરો અને મેયર સાથે વિડીયો કોન્ફરન્સથી બેઠક કરી અને શહેરના તમામ રોડ રસ્તાઓને ગુણવત્તાયુક્ત બનાવવા માટેની સૂચના આપી હતી. મુખ્યમંત્રી સાથેની બેઠક બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના રોડ રસ્તાની કામગીરીને લઈ અને ઝડપ દેખાડવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં જાતે નિરીક્ષણ કરી ગુણવત્તાયુક્ત રોડ બનાવવા તેમજ બાકી રહેલા રોડ 31 ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા માટેનો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને સૂચના આપી છે. મ્યુનિસિપલ કમિશનરે દક્ષિણ પશ્ચિમ ઝોનના જોધપુર વોર્ડ વિસ્તારમાં એસજી હાઈવે પાસે આવેલા નિર્વાણા પાર્ટી પ્લોટથી સરદાર પટેલ રિંગ રોડ તરફ તાજેતરમાં ખોલવામાં આવેલા 30 મીટર પહોળા નવા માર્ગ ઉપર ચાલી રહેલ હોટ મિક્સ રોડ સરફેસિંગ કામગીરીનું સ્થળ ઉપર જઈ નિરીક્ષણ કર્યું હતું. હોટમિક્સ રોડ વર્કની કામગીરી દરમિયાન કમિશનરે સેન્સર પેવરથી રોડના યોગ્ય કેમ્બરની તપાસ, હોટમિક્સ મટીરીયલનું માનક તાપમાન જળવાય છે કે નહીં તેની ચકાસણી તેમજ અન્ય મહત્વના ટેકનિકલ પરિબળોની સમીક્ષા કરી હતી. કમિશનરે સ્થળ ઉપર હાજર ઇજનેર અને અધિકારીઓને શહેરમાં ચાલતા રોડના કામો દિવસ અને રાત ચાલુ રાખવા તેમજ ગુણવત્તા દરેક ધોરણોનું પાલન સુનિશ્ચિત કરવા સ્પષ્ટ સૂચનાઓ આપી છે. રોડ બનાવવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેમાં તાપમાન એક વખત સેટ કર્યા બાદ આધુનિક મશીન દ્વારા કામગીરી થતી હોય છે, જેથી તમામ બાબતો ઉપર નિરીક્ષણ કરી અને સૂચના આપવામાં આવી છે. કોન્ટ્રાક્ટરો પોતાના કામો ગુણવત્તાયુક્ત કરે અને ફિલ્ડમાં રહી તેને ઉપર ધ્યાન રાખે તેવી પણ સૂચના અધિકારીઓને આપી હતી.